એ ફોર્ટી એટ ડેઝનું હોય છે મેં ઉપદાન કર્યું ત્યારે મને ખ્યાલ નહોતો કે આ સંયમ જીવન શું હોય ઉપદાનમાં શું કરવાનું હોય પરંતુ જ્યારે ઉપદાન કર્યું અને ત્યાં મને ગુરુદેવ મળ્યા અને હું ગુરુકુલ વાસમાં રહી ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ જીવો શું હોય કે શેમાં જીવ છે શેમાં નથી શું હોય સંયમ જીવન એ મને ત્યારે ખ્યાલ આવ્યો ત્યારબાદ વખતો વખત મારા સાહેબ પાસે રહેવા જવાનું થયું અને ત્યારે મને થયું કે હું આ જીવ તરીકે અહીંયા આવી છું અનંતભાવો રખડીને આવી છું અને મારો ગોલ શું છે હું કોઈ નાના નાના કીડીને બી જોઉં કે હાથીને બી જોઉં હું એ બધામાં જઈને આવી છું અને મને બહુ રેરલી આ મનુષ્ય ભવ મળ્યો છે તો એને સાકાર કેમ ના કરું અને મને બધું પ્રોપર મળ્યું છે કોઈ બી વસ્તુની કમી નથી એ મારા પુણ્યોદય હતા અને પુણ્યને હું વેસ્ટ કરીને હું પાપા કેમ ભણ્યું આ સંસારમાં રહીને ખાલી પાપ જ કરવાનું છે હું સંયમ જીવન પાળીશ એમાં એક બી જીવને હું હિંસા નહીં કરીશ કોઈ જીવને દુઃખી કરીને હું આ સંસારમાં કઈ રીતે રહી શકું એટલે જ સંયમ જીવન પાળીશ તો હું કોઈ જીવને દુઃખી નહીં કરું અને એના કારણે હું પણ સુખી રહીશ તે માટે મને આ સંયમ જીવન બન્યું આપ શું ભણ્યા છો અને આપણે એ આજે દીક્ષા લેવાનો વિચાર કર્યો છું ભવિષ્યમાં આપ બીજું ધાર્મિક શું ભણવા માંગો છો હું અત્યારે પાંચ પ્રતિ નવસ્મરણ ચાર પ્રકરણ ત્રણ ભાષ્ય બે કર્મગ્રંથ વૈરાગ્ય શતક ઇન્દ્રિય પરાજય શતક જ્ઞાનસાર યોગ સર બે બુક સંસ્કૃતની બે બુક મેં આટલું કર્યું છે આગળ ભાવના તો વ્યાકરણ ભણવાની છે પ્રાકૃત કરવાની છે અને શાસનમાં અંદર ઉતારવાની છે આપનું જ્યારે આજે સહસપણા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહુમાન થયું છે કેવી લાગણી આપ અનુભવું છું અને સંસ્થા માટે શું કહેશો હું એટલું જ કહેવા માગું છું કે મારા સદભાગીઓ હતા કે અમને લેણું કાકાનો સંજોગ થયો અને એમાં એમના એવા ઉત્તમ આઈડિયાઝથી અમે પાંજરાપોળમાં આટલું ઉત્તમ કાર્ય કરી શક્યા અને અમે અહીંયા જ કીટનું આરોપણ કર્યું હતું અને આ ત્રીજું કાર્ય અમે આટલું ઉત્તમ કર્યું છે આટલા બધા આશીર્વાદ મને આટલા બધા લોકોના મળ્યા છે નાના ગાયથી ગાયોથી લઈને કોઈ બી વ્યક્તિ નાનામાં નાના વ્યક્તિના બી મને આશીર્વાદ મળ્યા છે એનાથી હું બહુ જ આનંદિત છું અને આના આ આશીર્વાદથી જ મારું જીવન સફળ બને એ એવી લાગણી મેં અહીંયા જોઈ છે મારું નામ ભરતભાઈ રસિકલાલ સંઘવી મારું પ્રોપર ગામ બોરોલ તીર્થ છે હાલ હું સુરતમાં રહું છું ભરતભાઈ આપની દીકરી જયારે દીક્ષા લેવા જઈ રહી છે આપે એને અનુમતી આપે કયા સંજોગોમાં આપી અને આપની લાગણીઓ શું છે દીકરીએ આજથી આઠ વર્ષ પહેલા તપ કરેલું ઉપધાન તપમાં એને ધર્મ ગમ્યો ધર્મ શું હતી એની ઓળખ થઈ અને ધર્મ ગમ્યો ધર્મ ગમ્યા પછી એને ધીરે ધીરે ધર્મ તરફની ભાવનાઓ વધતી ગઈ કે મારા સાહેબ પાસે ગુરુકુળવાસમાં બે થી ત્રણ વર્ષ સુધી એણે એની ટ્રેનિંગ લીધી છે જેને કહેવાય કે એ ગુરુકુળવાસમાં રહી અને મહાત્માનો સંપર્ક વધતા વ્યાખ્યાન આદિ પ્રવચનો આદિ સાંભળી અને એના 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 પોતાનું પરિવર્તન આવ્યું કે મને બી સંસારમાં રહી અને સંયમ માર્ગો મેળવી અને મારે આગળ વધવું છે એ દરમિયાન અમે ઘણા બધા મનોમંથન બાદ એની મક્કમતા એનો એનું પુણ્ય અને એનો પુરુષાર્થ એના કારણે અમારે મજબૂર થઈને એને રજા આપવી પડી મજબૂર એ રીતે થયા કે એને ધર્મ ગમ્યો ત્યારે અમને એમ લાગ્યું કે અમારો પણ કંઈક સ્વાર્થ છે કે ભાઈ આવતીકાલે એ સંયમ જીવન સ્વીકારશે તો અમને એવું ઘણા ટામે કીધી હતી તમે પપ્પા શરીરના શરીરનું કલ્યાણ કર્યું છે આત્માનું કલ્યાણ કરવા માટે કંઈક તમે કરો તો હવે અમને એવું લાગે છે કે જઈને અમને પણ કંઈ એના તરફથી ટકોર મળશે તો અમે અમારા આત્માનું કલ્યાણ કરી શકશું થોડા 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 રીતે એમ સમજીએ તો અમારું બી થોડું હિત છે અમારે એ હિસાબે અમે એને અનુમતિ આપી આજે જે આપણે કાર્યક્રમ કર્યો છે એમાં આજે કાર્યક્રમમાં શું આપણે વિધિસર કર્યું અમે અમને સહસ્ત્રપણા ચેરિટેબલ ટ્રસ્ટ એના માનનીય ટ્રસ્ટી શ્રી લહેરુ કાકાનો સંપર્ક થયો અને કાકાની લાગણી મારા પ્રત્યે ઘણી બધી હતી અને એમને એમ સંત અંદરથી એમ હતું કે ભાઈ ભરતની પાસે અમારે સત્કાર્ય કરાવવું છે તો એમણે અમને પાંજરાપોળ ઘોડદોડ રોટલી પાંજરાપોળમાં જે અમને આખી પાંજરાપોળમાં જેટલી બી ગાયો હતી એના માટેનો આખો એક આપણી ભાષામાં જમણવાર કહેવાય એ રીતનું એમણે બધું તૈયારી કરાવી અમારી પાસે અને બધું સત્કાર્ય એ કરાવ્યું કે લાડુ ગોળ બધા શાકભાજીઓ રોટલી દસ બાર પંદર વસ્તુનું આખું જમણવાર ટાઈપનું આયોજન કરાયું અને એમાં એમાં દીકરીને બહુ આનંદ થયો સંતોષ થયો પછી એમણે અમારી પાસે અનુકંપાનું એક કાર્ય કરાયું જેમાં પાંચસો પરિવારને બોલાવીને આખા મહિનાની સંપૂર્ણ કી એક કે આખી આખી બધી વસ્તુઓ એમના દીકરી દ્વારા એમણે અનુકંપાનું દાન કરાયું એના પછી સાધનની કોકૃત બી એમણે જ અમને પ્રેરણા કરીને કરાવરાયું પછી અહીંના ગોપીપુરામાં જે પૂજારીઓ છે દોઢસો એકથી દોઢસોથી અધિક પૂજારીઓનું બી સુકૃત અમારી પાસે એ રીતનું અનુકંપાનું કાર્ય બી કરાવ્યું હતું એવી બધા કાર્યોમાં અમને એક જ અંદરથી લાગણી અને આશા છે કે દીકરીને એના એમનાથી આશીર્વાદ મળે અને આશીર્વાદ અમે હું પહેલેથી એવું માનું છું કે દવાની પણ દુવા કામ લાગે એટલે એ આશીર્વાદથી એનું જીવન સફળ થાય અને એ આશીર્વાદથી અત્યાર સુધીના અમારા દરેક કાર્યોમાં અમને સવાયા કાર્યો થયા છે એવું હું માની રહ્યો છું બધાના આશીર્વાદ જ આમાં કામ કરે છે અને એમાં પૂરેપૂરા અમને સહભાગી કે કંઈ પણ જો અમને હુંફ આપ્યો તો એ અમારા લહેરુ પાકા છે જો આજનો કાર્યક્રમ એક એમ કહી શકીએ કે સર્વિતિ ધર્મ તે જૈન લોકોની અંદર ઊંચા ઊંચો ધર્મ બતાવ્યો છે એ ધર્મ જે લેવા જઈ રહ્યા છે એના પાવન પગલાં અહીંયા થયા અને આ પાવન પગલાંથી સંસ્થાની ઊર્જા એટલી વધી ગઈ કે કોઈ સીમા નહીં અને એમના પુણ્યથી આજે સુરત શહેરની અંદર બે હજારથી વધારે વ્યક્તિને ભોજન આપવાનો લાભ મળ્યો આ એનું કાર્ય સંપૂર્ણ લાભ આપ્યો ના કયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું એ વિશે પણ આપ અમને કહો જે ભરતભાઈ સંઘી પરિવાર જે છે તેનો મારો પરિચય સોર્ટ ટાઈમ નો છે પરંતુ એક ધર્મ ક્ષેત્ર એક મજબૂત પરિવાર છે આર્થિક રીતે પણ મજબૂત છે અને સમાજની અંદર એનું સ્થાન જોવું ઊંચું છે એવા પરિવારનું જ્યારે અહીંયા આવા આગમન થવું અને એમનાથી જે કંઈ કાર્ય થયું તેમાં એકબીજાના કોન્ટેક્ટ બધા અને કાર્યને સંસ્થાને કાર્યને આનાથી વેગ ખૂબ મળશે સુરત શહેરની જનતાને આપ શું મેસેજ પાઠવવા માંગો છો સુરત શહેરની જનતાને હું એવો મેસેજ પાઠવીશ કે સુરત શહેર એક પુણ્યશાળી ભૂમિ છે તેમાં પુણ્ય જ હંમેશા કરવું જોઈએ દરેકે કરવાની રીત જુદી છે પરંતુ વસ્તુ એક જ છે તો દરેક જ્યાં કાંઈ પુણ્યનો એક ભંડાર ખોલવો જોઈએ